પાટણ જિલ્લાના સમી તાલુકાના બાબરી ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શ્રી શક્તિ માતાના મંદિર ખાતે શિવકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સમી ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક શક્તિ માતાના મંદિર ખાતે ભવ્ય શિવ મહાપુરાણ શિવકથાના વક્તા શ્રી શિવપ્રેમી જોશી મહારાજ કચ્છ અંજારવાડા દ્વારા આ શિવકથાનું રસપાન કરાવવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શાખાજી ઠાકોર, ગૌરક્ષક પ્રદેશ અધ્યક્ષ અખિલ ભારત હિન્દુ સભા દેવરાજજી ઠાકોર અને પૂર્વ સરપંચ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
સાથે આ શિવ મહાપુરાણની કથા અહીંયા જે સગત માતાજી ધામ, સમી તાલુકો, પાટણ જિલ્લો, બાબરી મુકામે ચાલી રહી છે. જે કથાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આ સગત માતાજીનું જે મંદિર છે એ મંદિરનું નિર્માણ થયું છે, જેમાં મા જગદંબાની પ્રાણ પ્રતિષ્ઠા થાય એ હેતુથી આ શિવ મહાપુરાણની કથા અહીંયા ગાયન કરવામાં આવી છે. કારણ કે શિવશાસ્ત્ર કહે છે કે શક્તિ ક્યારે જાગૃત થાય? તો કે શક્તિની આગળ શિવના ગુણગાન ગાયન કરવામાં આવે એટલે શક્તિ જાગૃત થાય, એટલે આદિશક્તિ એનું પ્રાગટ્ય થાય અને મા જગદંબા એની પ્રતિષ્ઠા થાય. એ હેતુથી પણ આ શિવ મહાપુરાણની કથા અહીંયા ગાયન થઈ રહી છે. તો દરેક માઈ ભક્તોને નમ્ર પ્રાર્થના કે ભગવાન શિવને પ્રાર્થના કરીએ કે સત્વરે જલ્દીમાં જલ્દી ટૂંક સમયમાં સગત માતાજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પણ યોજાઈ જાય એવી મંગલ પ્રાર્થના સાથે સર્વને હર મહાદેવ, જય માતાજી, જય ભોલેનાથ, જય સિયારામ, મહાદેવર. પહેલાં તો જે પણ સુંદર અમારી બાબરી મુકામે ઉત્તર ગુજરાત પાટણ જિલ્લો સમી તાલુકાના બાબરી મુકામે શ્રી સગત માતાજીના ધામમાં ચાલી રહેલી શિવ મહાપુરાણની કથાની નોંધ લઈ અને જે પણ મીડિયા news ચેનલના પત્રકાર ભાઈઓ જે અહીંયા ઉપસ્થિત થયા છે એનો પહેલાં તો આભાર કે અમારી આ સુંદર શિવ મહાપુરાણની કથાની નોંધ લેવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. અને સર્વ news ચેનલના માધ્યમથી તમામ શિવપ્રેમી પ્રેક્ષકોને નમ્ર પ્રાર્થના સાથે પહેલાં તો મારો એક પરિચય આપું કે હું એક બ્રાહ્મણ કુળમાંથી આવું છું. મારું મૂળ નામ જોશી વિષ્ણુ પ્રસાદ છે અને મારી જન્મભૂમિ આમ તો જો કે બનાસકાંઠા, ઉત્તર ગુજરાત બનાસકાંઠા કાંકરેજ તાલુકાનું ખીમાણા કરીને ગામ છે. પણ બાલ્યાવસ્થાથી ભગવાન મહાદેવની ભક્તિના પ્રભાવથી ઘર છોડી અને છેક કચ્છ મુકામે કચ્છ ક્ષેત્રમાં જઈ અને જેને કર્મભૂમિ બનાવી છે. બાલ્યાવસ્થામાં 11-12 સાલ સુધી અભ્યાસ કર્યો અને પછી સંસ્કૃત ભાષા શીખી અને સંસ્કૃતનો અભ્યાસ કરી અને પછી સદગુરુ ભગવાન પાસેથી શિવ મહાપુરાણની કથાનું અધ્યયન કર્યું.
અને પછી ભગવાન મહાદેવની કૃપાથી એક સંકલ્પ સાથે નીકળેલી છે મારી યાત્રા કે પૂરા ભારત વર્ષ સહિત દેશ અને દુનિયામાં દરેક વ્યક્તિના હૃદયમાં ભગવાન શિવની ભક્તિ ઉજાગર કરવી એ જ અમારા વ્યાસપીઠનો મેન મુખ્ય ઉદ્દેશ રહેલો છે. અને જે યાત્રા આજે ઉત્તર ગુજરાત વિસ્તારના સમી તાલુકાના બાબરી મુકામે પહોંચી છે અને છેલ્લા 8-8 દિવસથી અહીંયા સુંદર શિવ મહાપુરાણની મંગલ કથા જેનું ગાયન થઈ રહ્યું છે. અને જે કથાની અંદર બાબરી વિસ્તાર ક્ષેત્રના શિવપ્રેમીઓ અને બાબરી વિસ્તાર ગામ ક્ષેત્રની આસપાસના જે પણ શિવપ્રેમી લોકો છે એ બધાએ સુંદર તનથી, મનથી, ધનથી પોતાનો યથાયોગ્ય રીતે સાથ સહકાર આપવાનો ખૂબ પ્રયત્ન કર્યો છે. એ બદલ બાબરી ક્ષેત્રના તમામ શિવપ્રેમીઓનો પણ હું આભારી છું, મીડિયા ન્યૂઝનો પણ આભારી છું. અને જે પણ આ મીડિયા news દ્વારા અમારી આ સુંદર શિવ મહાપુરાણની કથા એને નિહાળવા ઈચ્છતા હોય તો અમારી એક YouTube ચેનલ પણ ચાલી રહી છે, એક શિવ ટુ નામની YouTube ચેનલ ચાલે છે. એમાં પણ આપ શિવપ્રિય જોશી મહારાજ લખશો એટલે અમારી શિવ મહાપુરાણની કથા આવશે. અને બીજી એક અમારી YouTube ચેનલ છે શિવપ્રિય જોશી મહારાજ, એ લખશો તો એમાં પણ અમારી જ્યાં પણ શિવ મહાપુરાણની કથાઓ ગાયન થતી હશે એનું લાઈવ ટેલિકાસ્ટ, એની સીધી જ લિંક આપણા મોબાઈલમાં મળશે. તો આપ આપણા ઘરે બેસી, ઓફિસમાં બેસી અને દુનિયાના કોઈ પણ ક્ષેત્રમાં બેસી અને આ સુંદર શિવ મહાપુરાણની કથા નિહાળી શકો છો. સાથે બીજી એક અમારી YouTube ચેનલ છે શિવકથા લાઈવ, જે આપ મોબાઈલમાં લખશો તો પણ આ સુંદર શિવ મહાપુરાણની કથા આવશે. અને જો આપ આપણા વિસ્તાર ક્ષેત્રની અંદર સુંદર શિવ મહાપુરાણની કથાનું ગાયન કરાવવા ઈચ્છતા હોય તો અમારી શિવપ્રિય જોશી મહારાજ YouTube ચેનલની અંદર નીચે નંબરો આપેલા હોય છે. એ મોબાઈલ નંબરમાં 7600704585 જે મારો કોન્ટેક્ટ નંબર છે, જે સીધો જ મારાથી વાત થઈ શકે છે. અને બાકી Instagram Shivpriya Joshi Maharaj, Instagram Shivpriya Joshi Maharaj, Facebook Shivpriya Joshi Maharaj, WhatsApp ઇત્યાદિમાં બધા જ નંબરો સંપર્કો છે જેમાં આપ સંપર્ક કરી શકો છો. અને આ શિવ મહાપુરાણની કથા ગાયન કરવાની મારી કોઈ પણ દક્ષિણા રહેતી નથી, પણ જ્યાં જે કથા ગાયન કરવાની હોય એની સાથે મંડપ, સાઉન્ડ, સંગીત ઇત્યાદિ પ્રકારના જે આવશ્યક સાથ સહકાર અને સહયોગરૂપી ખર્ચ આવતો હોય છે એ પણ શિવપ્રેમી શ્રોતાઓ ભક્તોના સાથ અને સહકારથી ગાયન થતું હોય છે. અને આ શિવકથા ગાયન કરવાનો બાબરી મુકામે એક જ ઉદ્દેશ છે કે વિશ્વ અને ભારત વર્ષની અંદર જે જે પણ શિવપ્રેમી સનાતનીઓ રહે છે એમના હૃદયની અંદર સનાતન ધર્મના સંસ્કારો ઉદય થાય અને શિવની ભક્તિ ગામો ગામ, નગરો નગર ઉદય થાય, એ જ આ શિવકથાનો મુખ્ય ઉદ્દેશ છે. આ શિવ મહાપુરાણની કથા અમે ગામો ગામ, નગરો નગર, શહેરો શહેર લઈને ફરવાનો એક જ ઉદ્દેશ છે કે નગરો નગર ભગવાન શંભુના શિવાલયો હોય અને શિવાલયોની અંદર લોકો ભગવાન શંભુની પૂજા કરતા થાય અને ભગવાન મહાદેવની ભક્તિ કરતા થાય. કારણ કે શિવ મહાપુરાણમાં કહ્યું છે, અમારા સંતો કહે છે કે આ જગતની અંદર જ્યાં સુધી મનુષ્યના હૃદયની અંદર સાચી શિવ ભક્તિ નહીં આવે ને ત્યાં સુધી વિશ્વની અંદર થતા ઉત્પાતો એનું શમન નહીં થાય. એટલે આ વિશ્વની શાંતિ માટે, જગતના કલ્યાણ માટે, ધેનુ, વિપ્ર, સાધુ, સંત, ભક્ત ઇત્યાદિની રક્ષા માટે અમારી આ શિવ મહાપુરાણની કથા એ નગરો નગર, ગામો ગામ, શહેરો શહેર આ શિવ યાત્રા ફરી રહી છે અને અહીંયા બાબરી મુકામે ચાલી રહી છે. અને અહીંયાથી હવે જ્યાં પણ જશે એની જાણકારી અમારી YouTube ચેનલ દ્વારા આપ સુધી પહોંચશે એવી મંગલ પ્રાર્થના સાથે મીડિયા news સહિત તમામ પ્રેક્ષકોનો હું આભારી છું. સાથે સર્વને હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.
દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.